તમે જે ભેંસ જોઈ રહ્યા છો ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ભેંસની ટોટલ માહિતી વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ભેંસ જોઈ રહ્યા છો ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. સૌપ્રથમ ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાસે અને માત્ર ને માત્ર દસ દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર દસ દિવસની વાર છે. અને બીજા વેતરની અંદર એક ટાઈમનું દૂધ આઠ લીટર હતું, આખા દિવસનું સોળ લીટર દૂધ. ટોટલ જવાબદારીવાળી ભેંસ, સાવ સોજી ફૂલ સાચવેલી ભેંસ. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ અને ચેક કરીને લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, વિંજાભાઈનો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટોટલ જવાબદારી ભેંસની તમે વિડીયો અંદર જોઈ શકો છો. ત્રીજું વેતર વ્યાસે, દસ દિવસની કાચી, આઠ લીટર દૂધ. કિંમત અંદાજિત એક લાખ ને વીસ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને ઊંચાઈ લંબાઈની ટોટલ જવાબદારી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને નગડિયા ગામે જોવા મળશે, વાડી વિસ્તાર. ભેંસ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. વિંજાભાઈના અઠ્ઠાણું બે બાવનવાળા નંબર પર કોલ કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.